છે ને તો ફોર્સ વધી જતું હોય છે પાણીનું. એટલે મારા ખ્યાલથી એટલું જ ખોલતા છે, જેટલી જરૂર હોય છે એટલો પુલ ખોલતા છે. આવી રીતે ગેટ બનાવેલા છે, નાનકા ડેમ જેવું છે, નાનકડા ડેમ જેવું. અને આ છે પાછળની સાઈડ આ માર્કેટ, બગીચો નો બધું છે. તો અહીંથી રિક્ષા કરીને આપણે જવાનું છે ચંડી દેવી, કારણ કે એ ઘણું આઘું છે. અહીંથી રિક્ષા કરીને ચંડી દેવી જશી, પછી આજુબાજુમાં જો સ્થળ હશે કંઈક રખડવા જેવા તો આપણે ન્યાય ફરશી. ચાલો આપણે રિક્ષા ગોતીને બેસી જઈએ હવે. હાલો તો આપણે રિક્ષા મળી ગઈ છે અને હવે બધા રિક્ષામાં ગોઠવાઈ ગયા. હમાર દીધા ભલે નહીં કે બીજી રિક્ષા કરવી પડશે, કીધું ના ના એકમાં હમાઈ જાય બધા.
लेकिन ये सब क्यों आ रहे हैं यार? तुम लोग क्यों घुस रहे हो? चलो घुसो घुसो। अरे एक तो जना लो, सबके सब क्यों आ रहे हैं यार?
હાલો આપણે નીકળી ગયા છીએ હવે અને અહીંથી જઈશું ડાયરેક્ટ ચંડી દેવી. હે તો મળીએ ચંડી દેવી ડાયરેક્ટ. તો આપણે પૂગી ગયા ચંડી દેવી અને અહીંયા આવીને આપણે શોખ લાગી ગયો, કારણ કે ગળદી તમે જો કેટલી છે, કારણ કે રોપવેની ટિકિટ માટે ગળદી છે. એ કે એક કલાક બે કલાક જેવું લાગે, પણ ગળદી એવી જ હતી ને કે લાગતું ત્રણ ચાર કલાક લગી વારો નહીં આવે, ફૂલ ટ્રાફિક છે અહીંયા.